નમસ્તે મિત્રો. મિત્રો, બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓએ જે છવ્વીસ પ્રવાસીઓને, નિર્દોષ લોકોને ધર્મ પૂછીને હત્યા કરી, એનાથી આખું ભારત સમસમી ગયું છે. કોઈ પણ હિન્દુસ્તાનીને અત્યંત પારાવાર વેદના થાય, એનું હૃદય દ્રવી ઉઠે એવી ઘટના, એવું હિચકારી કૃત્ય એ આતંકીઓએ કર્યું. પરંતુ એના બરાબર પંદરમા દિવસે ભારતીય સેનાએ સાત મે બે હજાર પચીસના રોજ એનો જે કરારા જવાબ આપ્યો, ઓપરેશન સિંદૂરના નામથી ભારતીય માતાઓના, ભારતીય પત્નીઓના સિંદૂરની જે લાજ રાખી અને જે સણસણતો જવાબ આપ્યો, એનાથી ભારતીય સેના માટે લાખ લાખ સલામ કરવાનું મન થાય. તો ભારતીય સેનાને વંદન કરવા માટે જે અંતરના ઉદ્ગારો સ્ફુર્યા એને આપની સમક્ષ રજૂ કરું છું. ઓ હિંદના સિપાહી, લાખો સલામ તમને, મા ભોમના ઇલાહી, લાખો સલામ તમને. સિંદૂર ઓપરેશન હિંમતથી આદર્યું છે, સિંદૂર ઓપરેશન હિંમતથી આદર્યું છે, મા બેટીના નિગાહી, લાખો સલામ તમને. સદીઓથી એ સુદર્શન ફરતું રહે ને કરતું દુશ્મન તણી તબાહી, લાખો સલામ તમને. પૂછીને ધર્મ હત્યા કરી છે હિન્દીઓની, પૂછીને ધર્મ હત્યા કરી છે હિન્દીઓની, માર્યા એ ધર્મદ્રોહી, લાખો સલામ તમને. સિંદૂર ભૂસનારાને સાવ ભૂસી નાખ્યા, સિંદૂર ભૂસનારાને સાવ ભૂસી નાખ્યા, વંદન કરે વિવાહી, લાખો સલામ તમને. કાફિર કહીને લીધી છે જાન માનવીની, કાપી એની કલાહી, લાખો સલામ તમને. સોંપ્યા છે જવાનોને સરહદની સોડમાં એ, સોંપ્યા છે જવાનોને સરહદની સોડમાં એ, પાલવની પ્રાણ પ્રાહી, લાખો સલામ તમને. આખું એ વિશ્વ તમને વંદન કરે છે, ભારત માતાની વાહવાહી, લાખો સલામ તમને. લાખો પ્રણામ તમને, લાખો કલામ તમને, ઓ હિંદના સિપાહી, લાખો સલામ તમને. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.